Surendranagar થી સમાચાર. વઢવાણ તાલુકાના વસ્તડી ગામે એક બાળકનું વીજ કરંટના કારણે મોત થઈ ગયું. શાળામાં ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરવા માટે જતી વખતે કરંટ લાગ્યો. સુમિત રૂડતલા નામનો બાળક નવમા ધોરણમાં અભ્યાસ કરતો. તેના મૃત્યુની ઘટનાને લઈને શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે. રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તપાસના આદેશ આપ્યા. બનાવનો અહેવાલ આપવા માટે Surendranagar ના શિક્ષણ અધિકારીને સૂચના આપવામાં આવી છે.
બે શાળાના આચાર્યશ્રી સાયલા સરકારી હોસ્પિટલમાં ત્યાં હાજર છે. પરિવાર સાથે સાંત્વન આપી એમને એમના પીએમ વગેરેની હેલ્પ માટે ત્યાં મૂક્યા છે. આ ઘટના કેમ ઘટી, શું ઘટી એ હજી પૂરો રિપોર્ટ મારી પાસે આવ્યો નથી, પરંતુ એ પણ મેં જિલ્લા શિક્ષણ અધિકારીને જાણવા અને રિપોર્ટ મંગાવવા માટે કહ્યું છે. હાલ બાળકનું જે પ્રકારે એક્સિડન્ટમાં કરંટ લાગવાથી મૃત્યુ થયું છે ત્યારે હજી બીજી કોઈ માહિતી નથી, પરંતુ પીએમ થઈ અમને ફાઇનલ રિપોર્ટ આવે પછી આપણે જે કંઈ કાર્યવાહી કે જે હશે તે કરીશું.